સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ, ટૂંક સમય પહેલાં જ આપણો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પીએમ મોદી દ્વારા વારાણસીમાંથી જાહેર કરવામાં આવ્યો હતો અને આપણા દેશના કરોડો ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો અને આ યોજનાના જે સીધા પૈસા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યા હતા. પરંતુ એમાંથી ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે જેમને હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાનો લાભ મળ્યો નથી, એટલે કે એમના બેંક ખાતામાં હજુ સુધી વીસમા હપ્તાના પૈસા આવ્યા નથી. તો આવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ જેથી કરીને એમના ખાતામાં અટકાયેલા પૈસા જે વીસમા હપ્તાના છે એ જલ્દી ને જલ્દી આવી જાય? ઘણા બધા ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો પણ નહોતો મળ્યો અને ઘણા બધા ખેડૂત મિત્રોને હવે વીસમો હપ્તો પણ નથી મળ્યો. તો આ હપ્તો મેળવવા માટે શું કરવાનું છે, કયું ફોર્મ ભરવાનું છે, કયા કાર્યો પૂર્ણ કરવાના છે, કેવી રીતે કરવાના છે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. આપણી આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ તમારે અહીંયા ગૂગલ ઉપર આવવાનું છે. જ્યારે તમે ગૂગલ ઉપર આવો છો ત્યાર પછી સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે P M Kisan dot G O V dot in. જ્યારે P M Kisan dot G O V dot in search કરશો ત્યારે આ વેબસાઇટ તમારી સામે આવશે. આ વેબસાઇટમાં હવે તમે જેમ જેમ નીચે સ્ક્રોલ કરશો એમ ઘણી બધી માહિતી તમને અહીંયા જોવા મળી રહે છે. જેમ કે અહીંયા આપણને એક માહિતી હજુ જોવા મળી રહી છે, જેમાં અહીંયા આપણા વીસમા હપ્તા અંગેનું અપડેટ જોવા મળી રહ્યું છે. અહીંયા લખેલું છે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીમાંથી જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલી દેવામાં આવ્યો છે. એટલે કે આ હપ્તો જે છે કુલ કેટલા લોકોને મળ્યો એ જોઈએ તો જે છે અહીંયા નવ કરોડ આડત્રીસ લાખ એક હજાર ચારસો ને પિસ્તાલીસ લોકોને આ યોજનાનો લાભ મળી ગયો છે અને એમના ખાતામાં હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે. પણ હજુ બધું હજુ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમના હપ્તામાં બે હજાર રૂપિયા આવ્યા નથી અને એમના ખાતામાં પૈસા નથી આવ્યા, તો એમને શું કરવાનું છે? તો અહીંયા જોઈએ તો ઘણા સમયથી તમારા ખાતામાં હપ્તો ના આવતો હોય, એટલે કે જે છે તમને અઢારમો હપ્તો ના મળ્યો હોય, ઓગણીસમો હપ્તો ના મળ્યો હોય, આ વીસમો હપ્તો પણ ના મળ્યો હોય, એટલે કે બેથી ત્રણ હપ્તા તમારા હજુ બાકી હોય, તો તમારે અહીંયા ફરીથી રજિસ્ટ્રેશન કરવાનું છે. ફરીથી રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા તમે તમારા મોબાઈલમાંથી જ રજિસ્ટ્રેશન કરી શકશો. ઓપ્શન જોવા મળશે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો. તો સૌપ્રથમ આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે આના ઉપર ક્લિક કરશો એટલે થોડું તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા જે આખું ફોર્મ આપેલું છે એ ફોર્મ તમારે અહીંયા ભરવાનું છે ને એ ફોર્મ ભરતી વખતે જે છે તમામ માહિતીનું તમારે ધ્યાન રાખવાનું છે કે તમે અહીંયા જે નંબર આપો છો, આધાર કાર્ડ નંબર હોય, બેંક એકાઉન્ટ્સ નંબર હોય, તમારો મોબાઈલ નંબર હોય, તમામ માહિતી અહીંયા સાચી દાખલ કરવાની છે, જેથી કરીને તમારા જ યોગ્ય હપ્તા જે ખાતામાં હપ્તો આવી શકે. તો અહીંયા સૌપ્રથમ તમારે ઇંગ્લિશ જ રહેવા દેવાનું છે. ત્યાર પછી નીચે એક ઓપ્શન જોવા મળશે Aadhaar number, enter your Aadhaar number, એટલે કે જે પણ તમારો બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ અહીંયા દાખલ કરવાનો છે. ત્યાર પછી અહીંયા મોબાઈલ નંબર છે દસ આંકડાનો હોય દાખલ કરવાનો છે. ત્યાર પછી સિલેક્ટ સ્ટેટ, સ્ટેટ એટલે કે તમારું રાજ્ય અહીંયા દાખલ કરવાનું છે.
જ્યારે સિલેક્ટ સ્ટેટ ઉપર તમે ક્લિક કરશો એટલે કે તમારા સામે ઘણા બધા રાજ્યોના નામ આવશે. એમાંથી તમે ગુજરાતમાંથી હોય તો ગુજરાત દાખલ કરવાનું છે, બિહારમાંથી હોય તો બિહાર અને મહારાષ્ટ્રમાંથી હોય તો મહારાષ્ટ્ર, એટલે કે જે રાજ્યમાં તમે રહેતા હોય એ રાજ્યનું નામ દાખલ કરવાનું છે. હવે અહીંયા કેપ્ચર કોડ કયો દાખલ કરવાનો છે, તો અહીંયા એક આ ખાનામાં તમને કોડ દેખાતો હશે, એ અહીંયા કેપ્ચર કોડ દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનો રહેશે. જ્યારે તમે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરી લેવાનો છે અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે તમે આ માહિતીને સબમિટ કરશો ત્યારે ફરી એક ફોર્મ ખુલીને આવશે. એમાં તમારો બેંક અકાઉન્ટ્સ નંબર દાખલ કરવાનો છે, ખાતા નંબર, સર્વે નંબર, આ તમામ માહિતી દાખલ કર્યા પછી એની એક પ્રિન્ટ આઉટ તમારે અહીંયા લઈ લેવાની રહેશે. એટલે કે જે તમને પીડીએફ મળી એને ડાઉનલોડ કરીને એની જે ઝેરોક્ષ છે તમારે અહીંયા રાખવાની રહેશે. વાત કરીએ હવે આગળની, તો તમારે અહીંયા બીજું કાર્ય છે ઈ કેવાયસીનું કાર્ય. તો સૌપ્રથમ તમારે અહીંયા કેવાયસીનું કાર્ય પણ પૂર્ણ કરવાનું છે. કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવા માટે એ ઓપ્શન છે કેવાયસીનું, એના ઉપર તમારે ક્લિક કરીને થોડું નીચે સ્ક્રોલ કરી દેવાનું રહેશે. હવે અહીંયા તમારો જે પર બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી અહીંયા જે સર્ચ બટન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. હવે તમારું પહેલાંથી જ અહીંયા કેવાયસી કરેલું હશે તો અહીંયા એક ઓપ્શન જોવા મળશે ઓલરેડી કેવાયસી ડન, અને કેવાયસી બાકી હશે તો બાકીની વિગતો તમારી સામે આવશે, જેમ કે તમારું નામ, mobile number, Aadhaar card number, તમારો ફોટો, સરનામું, આ તમામ માહિતી તમને ત્યાં જોવા મળશે. આ માહિતી ચેક કર્યા પછી ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવે એ ઓટીપી દાખલ કર્યા પછી સબમિટ કરવાનું છે. અહીંયા તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે ઓટીપી આધારિત ઓટીપી બેઝડ કેવાયસી કરી શકશો, અન્યથા અહીંયા ઓટીપી વિના તમે કેવાયસી કરી શકતા નથી. આના સિવાય તમે તમારા સીએસસી સેન્ટર ઉપર, નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને કેવાયસી કરાવી શકો છો. ઘણા બધા મિત્રોને હવે અપડેટ મોબાઈલ નંબરનો ઓપ્શન ખુલતો નથી. ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા મોબાઈલ નંબર અપડેટ કરવો હોય છે તો એક ઓપ્શન જોવા મળશે અપડેટ મોબાઈલ નંબરનો. તો અપડેટ મોબાઈલ નંબર ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને ત્યારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે એમનો રજિસ્ટ્રેશન નંબર નથી હોતો. રજિસ્ટ્રેશન નંબર જ્યારે તમે કેવાયસી કરાવો છો અથવા કરો છો ત્યારે જોવા મળે છે. રજિસ્ટ્રેશન નંબર તમારે અહીંયા દાખલ કરી લેવાનો રહેશે. હવે વાત કરીએ રજિસ્ટ્રેશન નંબર ના હોય તો તમે અહીંયા આધાર કાર્ડ નંબર સિલેક્ટ કરીને આધાર કાર્ડ નંબર પણ દાખલ કરી શકશો. આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી આ જે કેપ્ચર કોડ છે અહીંયા દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી માહિતી તમને જોવા મળશે. એ માહિતી ચેક કર્યા પછી ઓટીપી ઉપર ક્લિક કરીને તમે જૂના મોબાઈલનો ઓટીપી દાખલ કરીને નવો મોબાઈલ જે છે અહીંયાથી અપડેટ કરી શકશો. તો આ રીતના જે છે કાર્યો કરવાથી તમને તમારો અટકાયેલો હપ્તો મળી જશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.